તો વાવના બીયોક ગામે શંકર ચૌધરીના ગેનીબેન પર આડકતરા પ્રહાર. શંકર ચૌધરીએ પ્રહાર કર્યા. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. તો આ પ્રહાર કર્યા છે શંકર ચૌધરીએ.
બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું, તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ ઊભી છે.